Welcome back. સુરેન્દ્રનગરમાં સતત ખનીજ ચોરીને લઈ અને દરોડાની કાર્યવાહી બાદ ખનીજ માફિયાઓએ છેક દિલ્હી સુધી રજૂઆત કરી હોય તેવી ગ્રુપ કોલોની ગ્રુપ કોલની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ચોટીલાના પ્રાંત અધિકારીની બદલીનો ઓડિયો ક્લિપમાં બે શખ્સો વચ્ચે વાતચીતમાં ઉલ્લેખ જણાય છે. ચોટીલાના પ્રાંત અધિકારીની સરકારી કારનો નંબર પાંચ હજાર પાંચસો પંચાવન છે. તેમજ વાયરલ ઓડિયો ક્લિપમાં સંભળાય છે કે ચાર પાંચડા ટૂંક સમયનો મહેમાન છે, ઘડીક સહન કરી લેજો. આ ઉપરાંત દિલ્હી હતું અને દિલ્હીથી ગાંધીનગર ગયો હતો. આમ ખનીજ માફિયાઓ ત્યાં સુધી વાતચીત કરી કે તેની બદલી માટે હું દિલ્હી સુધી જઈ આવ્યો. આ વાયરલ ઓડિયો ક્લિપને લઈ અને પ્રાંત અધિકારીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ ઓડિયો ક્લિપ કોની છે, કોઈની બદલી થઈ નથી.
એ ભાઈ, ચાર પાંતડા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં ક્યાંય વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો. ઘડીક ખમી જજો મારા ભાઈ હો. ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો. ટૂંક જ સમયનો મહેમાન હે હો. ધુમાડા કાઢવા ભાઈ, હું દિલ્હી હતો, આજ હું ઘરે આવ્યો હોઉં. દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ. વાતચીત જાણવા ગયો તો મારા ભાઈ, ધુમાડા ન કાઢ ભાઈ, હું બીડી નથી પીતો, એ જાઓ તો મારા ભાઈ. અને અત્યારે હું ઘરે પહોંચ્યો હોઉં. મારા ઘરના વાટ જોઈ રહ્યા હતા. હું ઘરે પહોંચ્યો હોઉં ભાઈ.
ગઈકાલની આ ચોટીલા પંથકની અંદર એક કથિત ઓડિયો ક્લિપ મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે કથિત ઓડિયો ક્લિપ પ્રાથમિક દ્રષ્ટિએ આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા, થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે, તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે, જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે.